Amreli Loksabha બેઠકમાં ભાજપના ઉમેદવાર તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખ ભરતભાઈ સુતરિયાના નામની જાહેરાત કરવામાં આવી છે. આ સાથે જ અમરેલી બેઠકમાં છેલ્લી 3 ટર્મથી સતત વિજેતા થતા આવતા નારણભાઈ કાછડિયાનું પણ પત્તું કપાઈ ગયું છે. અમરેલી બેઠકમાં ભાજપના કેટલાક મોટા નેતાઓ દ્વારા ટિકિટ મેળવવા માટે સતત ખેંચતાણ ચાલતી હતી અને આ કારણે છેક સુધી ભાજપ દ્વારા અમરેલીમાં ઉમેદવારની જાહેરાત કરવામાં આવી નહોતી. અંતે ભાજપ દ્વારા મોટા નેતાઓને ટિકિટ આપવાના બદલે અમરેલી જિલ્લા પંચાયતમાં હાલમાં જ પ્રમુખ બનેલા ભરતભાઈ સુતરિયાના નામની જાહેરાત કરવામાં આવી છે. ભરતભાઈ સુતરિયાની ઉંમર 53 વર્ષની છે. તેઓ વ્યવસાય ખેડૂત છે. લાઠી તાલુકાના જરખિયા ગામમાં રહે છે અને તેમણે 10 ધોરણ સુધી અભ્યાસ કરેલો છે. ભરતભાઈ 1991થી ભાજપ સાથે જોડાયેલા છે અને તેઓ જરખિયા બેઠક પરથી અમરેલી જિલ્લા પંચાયતના સભ્ય બન્યા બાદ તાજેતરમાં જ તેમની અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. ત્યાર પછી હવે તેમને અમરેલીમાં લોકસભાના ઉમેદવાર તરીકેના નામની જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત થતાં જ ભાજપના કાર્યકરોમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ છે. આ ઉપરાંત અમરેલી જિલ્લામાં અને ગારિયાધાર તેમજ મહુવા વિસ્તારમાં અમરેલી લોકસભાના ઉમેદવાર તરીકે કોના નામની જાહેરાત કરવામાં આવશે તે અંગે અનેક પ્રકારની અટકળો ચાલતી હતી અને લોકો દ્વારા સતત કુતૂહલ વચ્ચે ચર્ચાઓ કરવામાં આવતી હતી. તે તમામ પ્રકારની અટકળો અને ચર્ચાઓનો પણ અહીંયા અંત આવ્યો છે. Reporting by Yogesh Kavishwar, Shashwat Sandesh news.